આ પ્રસંગે ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે ખેડા જિલ્લામાં નિયુક્તિ પામનાર શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી સાંસદે શિક્ષણ પદ્ધતિ કેળવણી સમાજ જીવન જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વાત કરી હતી તેમણે નવ નિયુક્ત શિક્ષકોને કમિટમેન્ટથી કાર્ય કરવા હાકલ કરી હતી સાંસદે ઉમેર્યું હતું કે ઘણી બધી સામાજિક બદીઓ અને દૂષણોનું સમાધાન કેળવણી દ્વારા આપી શકાય છે ત્યારે શિક્ષકોને ખૂબ જ આત્મીયતાથી વિદ્યાર્થીઓનું જતન કરી વિકસિત ભારતના નિર્માણમાં આદર્શ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી

આ કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ મનપા કમિશનર જીએસ સોલંકી જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવળ બીએપીએસ મંદિરના કોઠારી સ્વામી શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભાવો શિક્ષકો અને પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા